આજ શેનો પ્રોગ્રામ છે ને હમણાં આગળ કહું તમને, તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો.
એ ભાઈ પડ્યા ને એમણે તમને દેખાય, એનું રિએક્શન આપણે લઈએ અને વાગ્યું છે કેવું વાગ્યું છે એ આપણે જોઈએ. આવા અહીંયા આવો.
જય માતાજી મિત્રો, તો ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં? મજામાં દેશો, મજામાં ન હોય તો આપણો વિડીયો જોતા રહ્યો, મજામાં આવી જશો. તો આજે હું લેવા સાંજે વ્લોગ શરૂ કર્યો તમને ખબર? આજે પાછો પ્રોગ્રામ છે. આ ભાઈએ કીધું હતું ને શનિવારે આવી જજો જોવા પાછા.
શનિવારે કીધું હતું ને પ્રોગ્રામ, શનિવારે પાછો પ્રોગ્રામ છે.
જો ચૂલો હળગે છે અને અહીં ક્યાં ડુંગળી ને એવું આવી ગયું છે ખમણીની. અને આજ શેનો પ્રોગ્રામ છે ને હમણાં આગળ કહું તમને, તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. અને અહીં ક્યાં જો આ ટમેટા ખમણે છે, ખમણાઈ ગયા ટમેટા, ખમણાઈ ગયા છે. આવડા બેઠા ખાટલા ચડીને. વઘારમાં ડુંગળી નાખી દીધી છે, હવે સડવા દેવી એને થોડીક વાર.
અને હવે માવો બનાવી લેવી,
માવો બાવો ખાઈ લે રસોયા, પછી આમ શાક બને જોરદાર.
વગર કીજો કે પાંત્રી નો નહીં.
પાંત્રી નો નથી ખાતો રસોયો,
ખાલી કહેવાનું પાંત્રીનો પાંત્રીનો નહીં ખાતો, એ છત્રીનો એકો છત્રીનો ખાય છે.
સત્રી નો ખાય.
શેનું શાક બનાવવાનું છે ને હાલો તમને કહી દઉં. જો આ છે singbhajiya, વાસી લો. તો આ જબલામાં તોડીને ભેગા કરે છે. ક્યારેક ખાવ સિંગ ભજીયાનું શાક તો તમને ખબર પડે કેવું લાગે એમ. આ જો સડ્યું સડવે છે, એટલું સડ્યું છે.
ઓલી છેલ્લે સિગરેટ મસાલો બનાવવો પડશે.
સિગરેટ ખૂટી જાય એમ છે, ઓલ ખેર લેતું આવવાનું બધું. હાલો કસ્તુરી મેથી થોડીક નાખી દીધી.
એવું છે.
હાલો હવે નાખ્યા ટમેટા.
ટમેટા સોસ.
હા, થોડીક ઘડીક લઈ આવો ને ઘડીક તાપ કરો ને થપડાવો એટલે થઈ જાય.
તાપ બરોબર આજ થતો નથી હમણાં. જોવો તમે ફૂલે ફૂલ તાપ કરે છે કે નહીં?
કેમ કે વરસાદ પડ્યો ને એટલે તાપ નથી થતો, એટલે આ આ અમારું ટેકનોલોજી છે.
હા છે એવું ભેજ મારી ગયું બધું.
હમણાં સડી જાય છે ને પછી ઉતરવાનું ટાણું થઈ જાય, ભડકો થઈ જાય.
હા,
ત્યારે ફૂલ થાય શું કામનો.
આમ તો તે પેલું ઉતરી ભડકો થાય ને પછી
શાક હવે બનીને કમ્પ્લીટ થઈ ગયું, તમને બતાવું જોઈ લો. જીરું ને ઉપરથી નાખો ને નાખી દે. આ સિંગ ભજીયાનું શાક કંઈક આવું લાગે. તમે ન બનાવ્યું હોય તો ક્યારેક બનાવજો, વિડીયો આવી ગયેલો યુટ્યુબમાં, તો જોઈ લીજો. એ શું છે?
આ આ રાખો.
સિગરેટ
એ કેમ આવો?
ગોળિયું ગોળિયું થઈ ગયું,
આખો રહી ગયો.
હાલે એ ઓગળી ન જાય, મોરો થાય.
ખંડાણો નહીં હોય સરખો.
એ આ અત્યારે ખાંડ્યું હોય છે તો.
એમ નહીં
કોથમરી થોડીક નાખી દીધી ઉપરથી. તમને મોઢામાં પાણી આવતું હશે.
આમાં.
<laughs> તો જમવા બેસી જાય છે. એ ભેગત કેવું શાક લાગ્યું?
એક નંબર, આમ કાંઈ ઘટે નહીં.
હા ભાઈ જે આયા છે એને સાખ્યું નથી.
આ તો તીખું
તને કેવું લાગ્યું જગા?
એક નંબર, એક નંબર.
અરે કાંઈ નો ઘટે, આમ જો કાંઈ નો ઘટે.
આ જો આ શાક સિંગ ભજીયાનું આવું કંઈક છે, થાળીમાં આવી ગયું છે. આને શરૂ કરી દીધું. મારે એ જે શાકવાનું બાકી છે.
ભૂખ જ એટલી લાગી,
બોલો.
ભૂખ જ એટલી લાગે કે બોલાય એવું જ નહીં હવે.
હા એવું છે. હું એક વસ્તુ તમને બતાવું, પ્રોગ્રામમાં છે ને કરવું પડે, ઘરે ભલે ન થાય. આ જોઈ લો, ઘરે કોઈ નહીં ઠામડા ધોતો હોય, પણ અહીંયા છે ને ધોવા પડે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
હવે હોય ને થાળીઓ ધોવી પડે. જોવા ધોવા છે ને બધા.
અહીં પાસે
અને આના ભાગમાં આવ્યું છે તપેલું.
આ તપેલું કહેવાય આને. આ કાળું કાળું ઉખાડવાનું.
બધા ખાઈ રહ્યા, પણ આ એક નહીં ખાઈ રહ્યો. જો એ કેટલું બાકી રહ્યું?
બસ થોડુંક જ છે.
એકાદ રોટલો હાલી જાય છે
હા, એ વિરુદ્ધ પણ શાક ઘટ્યું હાલ, શાક ઘટ્યું હાલ.
એવું થયું. ભારે કરી
તો એ ઘીરે ઘીવડા બીજું પીએ.
કેવડન શાક
એ પ્રોગ્રામ જેવી ન જામે. એ
જમવાત બનાવ્યું કા
આપણે ઓલી ફેર ઘીવાળાનું શાક બનાવ્યું.
ઘેવાળાનું નહીં બનાવવો, આખી કોથમરીનો
હા હા
આખી કોથમરી.
ઘેવાળાનું નહીં.
ના ના, ભરેલા ગલકા,
હા, એ હાલે કલકા.
ભરેલા.
હા, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ઓલા શનિવારે આવશે આખો ઘેવાળાનું ભરેલું શાક, જોવાનું ન ભૂલતા.
હાલો તો છે ને કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. આ ખાય ખાઈને ધરાઈ ગયો છે.
ટાઢી લાગે છે.
ખાય નીચે સાઈઝ પીવે. જો સીધી બવણી મોઢે માંડી હો. નિહાણી બતાવી છે જો. એકાદ કળશો સાઈઝ તો હતી જ તોય પી ગયો. આ નિહાણી તમને બતાવે છે એ સહી સલામત નથી. જો અહીંથી ભાંગી ગયો છે. એક કટકો અહીંયા પીડ્યો છે, અડધો કટકો અહીં ભાંગી ગયો છે. આ જોવો છે. અને એક બાયું અહીંયા પીડ્યું છે. આ શું થયું છે?
હાલો, આ દેખાડો. હાલો,
એટલે કયો તો ખરા ઉપર.
એ ભાઈ પડ્યા ને એમણે તમને દેખાડ, એનું રિએક્શન આપણે લઈએ અને વાગ્યું છે કેવું વાગ્યું છે એ આપણે જોઈએ. આવા અહીંયા આવો.
અહીંયા અહીંયા આવો.
હું નાઈક લઈ જાઉં છું પાછું.
ખોળો આવ્યો ક્યાં?
લાય ઓલું ઓલું ઓછી પર લાય. ઓલો પડવા એટલે થોડો હાથ દુખે છે.
આ દુખે છે, હાથ મવડાઈ ગયો થોડો થોડો.
બસ તો આજનો વિડીયો આટલો જ. તે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye. Video subscribe.